પેપર 401A, ચીનુ મોદી, ચીનુ ચંદુલાલ મોદી, જેમનું ઉપનામ છે ઇરશાદ. શું ઉપનામ છે? યાદ રાખવાનું, બરાબર છે? ઇરશાદ. હવે એમના જન્મ વિશે આપણે જોઈએ તો તેમનો જન્મ 30 સપ્ટેમ્બર 1939માં વિજાપુર થયો હતો અને એમનું અવસાન 19 માર્ચ 2017માં અમદાવાદમાં થયું હતું. ચીનુ મોદી એ ગુજરાતી કવિ, નાટ્યકાર, નવલકથાકાર, વાર્તાકાર, વિવેચક હતા. એટલે કે એમને નાટકો પણ લખ્યા છે, વાર્તાઓ પણ લખી છે અને વિવેચક તરીકે પણ કામ કર્યું છે. પણ સૌથી પહેલાં એમની વિશેષતા કયા સાહિત્યમાં રહી છે? કવિતા લખવામાં, બરાબર છે? એટલે કવિ એ વિશેષ છે, એમની વિશેષતા છે. પ્રાથમિક શિક્ષણ એમણે વિજાપુરમાં લીધું. માધ્યમિક શિક્ષણ એમણે ધોળકા અમદાવાદમાં લીધું. 1954માં એ મેટ્રિક થયા. ગુજરાત યુનિવર્સિટીમાંથી 1958માં ગુજરાતી ઇતિહાસ વિષય સાથે તેઓ બીએ થયા. 1960માં એમણે એલએલબી કર્યું. 1961માં ગુજરાતી હિન્દી સાથે તેઓ એમએ થયા અને 1968માં ગુજરાત વિદ્યાપીઠમાં ખંડકાવ્ય પર મહાનિબંધ લખ્યો, એટલે કે પીએચડી થયા. વિદ્યા વાચસ્પતિ તેઓ ગુજરાત વિદ્યાપીઠમાંથી થયા. ગુજરાત વિદ્યાપીઠ ક્યાં આવેલી છે?
અમદાવાદ.
ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી છે?
ગાંધીજી.
ગાંધીજીએ, બરાબર છે? એ આપણને ખબર હોવી જોઈએ. 1961થી 64 સુધી તેમને કપડવંજ તથા તલોદની કોલેજમાં અધ્યાપન કાર્ય કર્યું છે. 1965થી 75 સુધી અમદાવાદની સ્વામિનારાયણ આર્ટ્સ કોલેજમાં અધ્યાપન કાર્ય એમણે કર્યું. 1975થી 77 સુધી ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનમાં સ્ક્રિપ્ટ રાઇટર તરીકે તેઓ જોડાયા. 1977થી જાહેરાત ક્ષેત્રે ફ્રી લાન્સર. એપ્રિલ 1994થી ગુજરાત યુનિવર્સિટી ભાષા સાહિત્ય ભવનમાં ગુજરાતી વિભાગમાં રીડર તરીકે જોડાયા.
રે, કૃતિ, ઉન્મૂલન અને હોટેલ પોએટ્સ ગ્રુપના એસોસિએશનના તંત્રી તરીકે પણ તેઓ જોડાયેલા રહે છે. એટલે મેં તમને અગાઉ પણ કહ્યું તેમ રે અને આકંઠ સાબરમતી, આ બે ખાસ યાદ રાખજો. રેમાં મોટાભાગના કવિઓ જોડાયા છે, બરાબર છે? ગ્રુપ થયું છે અને એમાં મોટાભાગના કવિઓ જોડાયા છે. જ્યારે આકંઠ સાબરમતીની અંદર કોણ જોડાયું છે? નાટ્યકારો, બરાબર? ત્યાં નાટકો ભજવાતા હતા. તેમને સૌપ્રથમ વાતાયન 1963ની કવિતા અનુભૂતિ અને અભિવ્યક્તિ પરત્વે રાજેન્દ્ર નિરંજન યુગીન સૌંદર્યાભિમુખ કવિઓને અનુસરતી લાગે છે. એટલે શરૂઆતમાં એમને જે કાવ્ય સંગ્રહ આપણને આપ્યો વાતાયન, એમાં જે કવિતાઓ હતી તે કવિતાઓ કેવી હતી? તો અનુભૂતિ થઈ શકે. કોઈ વાર તમે ફિલ્મ જોવા માટે ગયા હોય અને આવીને તમે તમારા મિત્રને શું કહેશો? કે આની કોઈ સ્ટોરી કહેવાય એવી જ નથી, તું ખુદ જોઈ આય. આપણે શું કહીશું? તું ખુદ જોઈને આવ. અનુભૂતિ હૃદયમાંથી સ્પર્શી ઉઠે છે, તો એ અનુભૂતિ છે અને એવી અભિવ્યક્તિ આપણને રાજેન્દ્ર શાહની કવિતામાં અને નિરંજન યુગીની કવિતામાં આપણને એનો અનુભવ થાય છે. એટલે કે અનુગાંધી યુગની જે કવિતા છે એના પ્રથમ સર્જક કવિ જેને કહીશું એ કોણ છે? પ્રહલાદ પારેખ, બરાબર છે? બારી બહાર એમનો કાવ્ય સંગ્રહ છે. કાવ્ય સંગ્રહનું નામ શું છે? બારી બહાર. અર્વાચીન યુગના જે તબક્કા પડે છે એ તબક્કામાં પહેલો તબક્કો જે છે એ તબક્કો સુધારક યુગ છે. બીજો તબક્કો કયો છે? પંડિત યુગ. ત્રીજો તબક્કો ગાંધી યુગ, પછી અનુગાંધી યુગ, પછી આધુનિક યુગ અને અત્યારે જે ચાલી રહ્યો છે તે અનુઆધુનિક યુગ, જેને અંગ્રેજીમાં પોસ્ટ મોડર્નિઝમ કહેવામાં આવે છે. મોડર્નિઝમ આધુનિક અને પોસ્ટ મોડર્નિઝમ અનુઆધુનિક. તો જે ગાંધી યુગ પછીનો જે નાનો યુગ છે જેને અનુગાંધી યુગ કહેવામાં આવે છે, એ અનુગાંધી યુગની અંદર આપણને આવા સૌંદર્યાભિમુખ કરાવતા કવિઓ પ્રાપ્ત થાય છે. એમાં સૌથી પહેલાં આપણને મળે છે પ્રહલાદ પારેખ, બરાબર છે? તમે પ્રહલાદ પારેખનો બારી બહાર કાવ્ય સંગ્રહમાંથી પસાર થાઓ તો તમને ખ્યાલ આવે કે સૌંદર્યાભિમુખતાની કવિતાઓ કેવી છે.
રે મઠના કવિઓના સંપર્ક પછી પાછળ શું થાય છે? રે મઠના કવિઓ અમદાવાદની અંદર એક શરૂઆતની અંદર એક બગીચાની અંદર બધા કવિઓ ભેગા થાય છે અને ત્યાં આવી રીતે કવિતા, ગઝલ, ગીતના શેર પ્રસ્તુત થાય છે અને એને પછી રે મઠ એવું નામ આપવામાં આવે છે. એટલે એમના સંપર્કમાં જ્યારે ચીનુ મોદી આવ્યા ત્યારે આપણને આધુનિક કવિતાનો મિજાજ, એમની પછી જે કવિતાઓ આપણને પ્રાપ્ત થાય છે, વાતાયન પછીની કવિતાઓ, એની અંદર આપણને આધુનિકતાનો મિજાજ પ્રગટતો અનુભવાય છે. વાતાયનની રચનાઓને સમાવી એમાં અન્ય રચનાઓ ઉમેરી પ્રગટ કરેલો સંગ્રહ ઊણનાભ. હવે તમે જુઓ કે રે મઠના કવિઓને એ મળતા થયા અને એમાંથી જે વિષય મળ્યો એ વિષય કયો હતો? એ યુગને પ્રભાવ આપી શકે એવી કવિતા કઈ હતી? આધુનિક યુગની કવિતા. એના પહેલાં વાતાયનની અંદર જે નિરૂપાયેલો યુગ હતો એ યુગમાં કયો હતો? સૌંદર્યાભિમુખતાનો યુગ, એટલે કે અનુગાંધી યુગ. પણ રે મઠના કવિઓને મળતા આધુનિક કવિતા આપણને આધુનિક કવિતાનો મિજાજ પ્રગટતો અનુભવાય છે. વાતાયનની રચનાઓને સમાવી એમાં અન્ય રચનાઓ ઉમેરીને જે સંગ્રહ મળ્યો આપણને, વાતાયનની રચનાઓ તો એમને રાખી જ, પણ એમાં અન્ય કવિતાઓ પણ મૂકવામાં આવી અને પછી જે સંગ્રહ મળ્યો એનું નામ છે ઊણનાભ. શું છે? ઊણનાભ. 1974માં છાંદસની સાથે અછાંદસ રચનાઓ પણ આપણને પ્રાપ્ત થાય છે. શાપિત વનમાં 1976માં, દેશવટો 1978ની રચનાઓમાં આધુનિક અવાજ વિશેષ પ્રભાવક બને છે. એટલે એમના પછીના જે સંઘર્ષો, વાતાયન પછીના જે સંઘર્ષો આપણને આ સંગ્રહો જે પ્રાપ્ત થાય છે એની અંદર આપણને આધુનિકતાનો મિજાજ પ્રગટેલો જોવા મળે છે. આધુનિક કવિતા ની લાક્ષણિકતાઓ એની અંદર જોવા મળે છે. આધુનિક કવિતાની અનેક લાક્ષણિકતાઓ આ રચનાઓ પ્રગટ કરે છે. અછાંદસ રચનાઓની સાથે ગઝલમાં પણ રે મઠના કેટલાક કવિઓ આધુનિક સંવેદના વ્યક્ત કરે છે. ચીનુ મોદી એકલા જ નહીં, પણ એમની સાથે રે મઠમાં જોડાયેલા જે કવિઓ હતા, લાભશંકર ઠાકર હતા, આ બધા જે આદિલ મંસૂરી હતા, આ બધા કવિઓ જે છે એ કવિઓ ગઝલમાં પણ પોતાનું યોગદાન આપે છે.
ગઝલનું આ નૂતન રૂપ સિદ્ધ કરવામાં આ કવિનો ફાળો પણ ઓછો નથી. બરાબર છે? તો હવે ગઝલોની વાત કરીએ. કવિતા સંગ્રહની વાત કર્યા પછી હવે ગઝલોની વાત કરીએ તો ગઝલમાં એમને ક્ષણોના મહેલમાં 1972માં આપણને ગઝલ સંગ્રહ આપે છે. દર્પણની ગલીમાં 1975માં આપણને મળે છે સંગ્રહ. ઈર્ષાદગઢ 1979ની ગઝલો પર દ્રષ્ટિપાત કરતા એનો અંદાજ આપણને આવશે. ઇનાયત 1996ની ગઝલોમાં નવો મિજાજ જોવા મળે છે. તસબી પ્રકારની નવા સ્વરૂપવાળી ગઝલ કવિનો આગવો ઉન્મેષ પ્રગટ કરે છે. બાહુક 1982 નળાખ્યાનના પૌરાણિક પાત્રને સંસ્કૃત તાઢ્ય શૈલી અને અલંકાર વૈભવથી ખંડકાવ્યના નૂતન રૂપને સિદ્ધ કરવા મથતું પરલક્ષી કાવ્ય છે. એ રૂબાઈ મુક્તિનો સંચય છે. તો સૈયર 2000 પત્નીના અવસાન પછી રચાયેલો આ અંજલિ કાવ્યનો સંગ્રહ છે.